આ વોર્ડ વોર્ડ નંબર બાર, અ, મુદ્રા હાઇટ, રે અ, સંસ્કૃતિ રેસિડેન્સી, શ્રી જય અંબે એન્કલેવ, જે વા- વડસર, ન્યૂ માંજલપુર, વડોદરા, ત્યાં આગળ આ સાઈડ આવેલી છે. અમારે લગભગ અહીં ત્રણ સોસાયટી છે અને લગભગ પંદરસોથી બે હજાર માણસો અહીં આગળ રહીએ છીએ. છેલ્લા લગભગ સાત આઠ વર્ષથી વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કોર્પોરેટરશ્રીઓને કરેલ છે કે ભાઈ, રોડ બનાવી આપો, પાણી આપો, સ્ટ્રીટ લાઇટ આપો, એ વારંવાર રજૂઆતો કરેલી છે, તેમ છતાં કોઈ કામ કરતા નથી. ત્યારબાદ ધારાસભ્ય શ્રી સીમાબેન મોહિલેને પચીસ છ બે હજાર બાવીસના રોજ પણ લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરેલ છે. ત્યાર પછી આઠ છ બે હજાર ત્રેવીસના રોજ ચાલુ ધારાસભ્ય જે ચૈતન્ય દેસાઈ જે છે તેઓને પણ અમે અ, લેખિતમાં રજૂઆત કરેલ છે કે ભાઈ, અમારે પાણી, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ આપો, કારણ કે આટલું બધું અંધારું હોય છે અને ખાડા ટેકરા એટલા છે કે કોઈ ઉંમરલાયક માણસ જે જો બાઇક બાઇક લઈને જાય ને તો એને કા- કમર બમરના મણકા બી તૂટી જવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ એકવીસ બાર ત્રેવીસના રોજ કોન્ટ્રાક્ટરની નિમણૂક કરવા માટે અમે પાણીના પૈસા પણ બે હજાર એકવીસની અંદર ભરી દીધેલા છે કે ભાઈ, પાણીની લાઈનના પૈસા તમે ભરો, તો એ પણ અમે કર્યા કરેલી છે. ત્યાર પછી મુખ્ય નળિકા જે અહીં આગળ લાઈન નાખી છે કોર્પોરેશનની એસ્ટિમેટ, તો અમે પૈસા ભરીએ, તેમ છતાં કોઈ અત્યાર સુધી કોઈ કાર્યવાહી નહીં કરતી. રોડ રોડ રોડના પણ કેટલી વાર વારંવાર રજૂઆતો કરી છે, છતાં કોઈ એનું પરિણામ શૂન્ય છે. પછી સિટી લાઇટ, સિટી લાઇટમાં તમે જોશો કે રાતે એટલું બધું અંધારું આવે છે તો આગળ શું અંદર પડેલું છે અને કંઈ ખાડો છે કે કોણ આવે છે તે પણ ખબર નથી પડતી. પછી આગળનો મેન રોડ છે, એ મેન રોડ જોને કોઈ પાકિસ્તાનમાં આવ્યો હોય એવી રીતે એનો ઓરમાયું વર્તન રાખેલું છે. અહીં સુધી આગળ સુધી પેલો રોડ બનાવેલો છે પણ ડબલ ટ્રેક રોડ આગળ કરેલો નથી અને એટલો રોડ એટલો છોડી દીધેલો છે. રાત્રે કોઈ અણબનાવ બને, કોઈ મર્ડર થઈ જાય, કોઈ ફેંકી દે ને તો કોઈ ખબર ના પડે, એટલી સ્ટ્રીટ લાઇટો પણ નથી. વિસ્તારમાં મનીષ પગાર કાઉન્સિલર છે, સ્મિત પટેલ છે, સ્મિત ટ્વિંકલબેન છે. માગણી અમારી યાદ છે, કેટલા વખત એમને તો વારંવાર રજૂઆત કરેલ છે કે ભાઈ, આ રોડ અમારો બનાવેલો, પાણી અમને આપો, સ્ટ્રીટ લાઇટ આપો. આ સ્ટ્રીટ લાઇટ અંધારું એટલું બધું પડે છે, રાતે એટલી તકલીફ પડે છે અને આ જાહેર રોડ છે, એવું નથી કે આ સોસાયટીનો રોડ છે તો તમે અમને ના આપો. જો અમારે ના માગણી નહીં સ્વીકારે તો અમે ચૂંટણી, આવનાર ચૂંટણીનો બહિષ્કાર અમે કરવા તૈયાર છે.